Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો VALSAD જિલ્લાની ઉમરગામ નગરપાલિકામાં દિવાલ પર બનાવવામાં આવેલા ચિત્રોનો વિવાદ છેડાયો છે. નગરપાલિકાની દિવાલો પર ચિત્રો બનાવવા એક કરોડ વીસ લાખનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ હાલ જે ચિત્રો બનાવવામાં આવ્યા છે એ કઈ સદીના છે એ બાળકો અને લોકો વિચાર કરે છે. આ ચિત્રો શું સંદેશ આપે છે એ ખબર પડતી નથી. કલરની ગુણવત્તા અને ચિત્રકામ હલકી ગુણવત્તાનું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે પાલિકાના ચિત્રોની જગ્યાએ પાણી વિશે તંત્ર ધ્યાન આપે તો વધુ સારું, કારણ કે વર્ષોથી અહીં પીવાનું ગંદુ પાણી મળે છે. ત્યારે વોલ પેઇન્ટિંગના નામે કરોડો રૂપિયાના ખર્ચ બાબતે સ્થાનિકોમાં નારાજગી છે.
તો માનવાનું એવું છે કે ઉમરગામ નગરપાલિકાના અંદર જે પીવાનું પાણી જે નગરપાલિકા આપે છે એ ખૂબ જ ગંદુ આવે છે ને એનો બી કોઈ ટાઈમ ટેબલ નથી. એકવાર એક દિવસ આવે તો એના પછી ચાર દિવસ સુધી પાણી આવતું નથી. એના ઉપર નગરપાલિકાને ધ્યાન રાખીને એ બધી વસ્તુ પર કામ કરવા જોઈએ, તો એને છોડીને આવા થૂકપટ્ટીવાળા કામ કરોડો રૂપિયા ખર્ચી કરીને, ને તમે આ ચિત્ર એકવાર દેખડાવજો પબ્લિકને કે આ.
એ ઉપક્રમ સારો છે, પણ એમાં શું છે કે જે ચિત્રો હો હો હશે એ લોકોને પ્રેરણારૂપ અને સંસ્કારી મળવા જોઈએ. જે વોર્ડમાં નગરપાલિકા એવા કામ કરવા માંગે છે તે નગરપાલિકાના વોર્ડમાંના જે તે વોર્ડમાંના અનુભવી લોકોને, ભણેલા ગણેલા લોકોને એમના પાસેથી ચિત્રોના સજેશન મંગાવવા જોઈએ. પરિણામે જે ચિત્રોનું અનુચિત અઘટિત સ્વરૂપ છે તે લોકોને જોવાનું જોવા મળવાનું બંધ થશે.
ઉમરગામ નગરપાલિકા આમ પણ હંમેશા વિવાદોમાં રહે છે. હાલ નગરપાલિકા વિસ્તારના સાત વોર્ડની અંદર જે છે તે વોલ પેઇન્ટિંગનું કામ ચાલી રહ્યું છે. ક્યાંક કામગીરી સારી છે તો ક્યાંક વેઠ ઉતારવામાં આવી છે. કેટલીક જગ્યાઓ ઉપર જે છે તે જાનવરોના ચિત્રો બનાવ્યા છે, પરંતુ આ જાનવરો કઈ સદીના છે એ બાળકો પણ વિચાર કરે છે. પેઇન્ટિંગના નામે જે છે તે એક કહેવાય કે હલકી ગુણવત્તાની કામગીરી અને આડેધડ ચિત્રકામ ચાલી રહ્યું છે. કોઈક તો ચિત્રો એવા છે કે એના મેસેજ શું છે ને શેના માટે બનાવ્યા છે એ ખબર નથી. ઉમરગામ નગરપાલિકાની અંદર કરોડો રૂપિયાનો ફિલ્ટર પ્લાન્ટ છે, પરંતુ આજ દિન સુધી લોકોએ પીવાના પાણીનો ઉપયોગ કરી શકતા નથી. જો લોકોને સુખાકારી આપવી હોય તો આ કરોડો રૂપિયાનું જે ખોટું ચિત્રામણ છે એની જગ્યા પર પીવાના સારી પાણી વ્યવસ્થા જો કરવામાં આવે તો એ પૈસો જે છે તે લોકોને કામ લાગી શકે છે. Rajesh Pavaskar, G S T V, Umargam.